બિસ્માર અને જર્જરિત બનતા વલસાડ જિલ્લાના પાંચ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા. નેશનલ હાઈવે 56 પર તાન નદી, માન નદી, પાર નદી અને કોલક નદી પરના ચાર બ્રિજ બંધ કરાયા છે, જ્યારે લીલાપુર બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. બંધ કરાયેલા બ્રિજને યુદ્ધના ધોરણે રિપેરિંગની કામગીરી કરી નિરીક્ષણ કર્યા બાદ જ ખુલ્લો મૂકવામાં આવશે. એટલું જ નહીં, વલસાડ કલેક્ટરે તો નેશનલ હાઈવે 48 પર વધી રહેલા અકસ્માતોની સંખ્યાને લઈ પણ કડક કાર્યવાહી કરવા આદેશ આપ્યા છે. નેશનલ હાઈવે 48 પર પડેલા ખાડાને લીધે થતા અકસ્માતો અને મુસાફરોને પડતી હાલાકી માટે રોડને તાત્કાલિક સમારકામ કરવાનો આદેશ કર્યો છે. એટલું જ નહીં, જો રોડ યોગ્ય સમય મર્યાદામાં રિપેર નહીં થાય, તેને લીધે અકસ્માતથી માનવ મૃત્યુ થશે તો જવાબદાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ બીએનએસની કલમ નંબર 106 મુજબ ગુનાહિત બેદરકારીને કારણે માનવ મૃત્યુની ફરિયાદ અને જાહેર જનતાને મુસાફરીમાં અડચણ બદલ બીએનએસની કલમ 223 મુજબ ફરિયાદ દાખલ કરવા પોલીસને સૂચના આપવામાં આવી છે.